નમસ્તે, Maruti farm and nursery Kadiyana.
નમસ્તે.
આપણે આજે ખેડૂતની મુલાકાતે છે જે જેને આપણે બે વર્ષ પહેલાં આંબા આપેલા છે ને આજે આપણે એનો અભિપ્રાય લેવા આવ્યા છીએ કે કેવો છે, શું કંઈ, અને એમના વિશે જાણવા આવ્યા છીએ કેટલાક આંબા આપણા લગાવેલા છે, કેટલા લાગ્યા છે, શું કંઈ. તો સૌપ્રથમ આપણે એમનું પહેલાં નામ જાણીશું. તો તમારું એક નામ જણાવજો.
સંદીપભાઈ કે મારું નામ?
હા, તમારું જ જણાવો ને.
કાંતિભાઈ છગનભાઈ પરેચા.
હા, અને ગામ?
મૂળ ઘૂંટું.
બરોબર. ને આપણે આ કઈ જગ્યાએ છે વાડી?
આપણે માથકની સર્વે નંબર છે.
બરોબર. તાલુકો ને?
હળવદ.
બરોબર. ને તમારો એક મોબાઈલ નંબર આપી દેજો.
અઠ્ઠાણું બસો છપ્પન છવ્વીસ સાત એકત્રીસ.
હા, બરોબર. હવે આપણે તમે આ કેટલા વીઘાનું છે વાવેતર આંબાનું?
સાડા ચૌદ વીઘાનું.
બરોબર. અને કેવા કેટલાક આપણે આંબા લગાવ્યા છે આમાં?
ત્રણસો ને સિત્તેર જેવા.
બરોબર. અમને આપણે એમાં કેવા કેટલાક અંદાજિત ખાલી પડ્યા હશે?
હાથ તક.
હા હા
આપણે બે વર્ષમાં હાથ જ પોર જ ખાલી પડી ગયું હતું, પણ પછી વાવી એક નહોતું.
હા, બરોબર છે. અને પછી આપણે બે વર્ષમાં વાયરસવાળા કેટલા તમને દેખાણા?
એક જ.
હા, બરોબર છે. તો આવો આપણે તમારા બીજા પણ આંબા જોઈએ. તો તમે જોઈ શકો છો આ બે વર્ષમાં થડનો વિકાસ આખો એક મારો હાથ ઉપરનું ડાયામીટર છે. થડની સાઈઝ જોઈ શકો છો.